જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ SB Hindustani ટીમના એક્ટરો એ કયા ગામના છે, તો વામૈયાના છે કે હાંસાપુરના? એ ઘણા માણસો અને ઘણા ફ્રેન્ડ્સ, ચાહક મિત્રો કમેન્ટ કરતા હોય છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે તેઓ વામૈયાના છે, પણ હાલ હાંસાપુરમાં રહે છે અને તેઓ મૂળ વતની તો વામૈયાના જ છે અને હાંસાપુરમાં તેમના 7 ભાઈઓ સાથે રહે છે. અને હવે તેમના અભિક્ષીને અને ફૂમતાજીને એ બધાના છોકરા છે, એટલે કે તેમની 2થી 3 પેઢી હાંસાપુર ગામમાં છે, એટલે કે તેઓ કાયમથી હાંસાપુરમાં જ રહે છે અને પહેલાંના મૂળ વતની વામૈયા ગામના હતા અને તેઓ દરબાર છે વામૈયા ગામના. અને મિત્રો, તેઓ ખૂબ જ સરસ અને મસ્ત વિડીયા બનાવે છે અને તેમની જર્ની હેપી લાઈફ જીવે છે. અને તેઓ છે ને વિડીયો યુટ્યુબમાં ચેનલ લગભગ 2017માં ચાલુ કરી હતી અને તેમને લગભગ સફળતા મળી. લગભગ 2020 એક વર્ષ મહેનત કરી ત્યાંના યોના વિડીયો મિત્રો વ્યૂઝ આવવા માંડ્યો. અને મિત્રો, મને પણ સપોર્ટ કરજો. હું પણ SB Hindustani ટીમના વિડીયોનું રિવ્યૂ, માહિતી અને તેમની લાઈફ વિશે અવનવા વિડીયો આવું છું. તો મિત્રો, સપોર્ટ કરજો અને જય માતાજી, જય હિન્દ.